શ્રી કિષ્કિંધાકાંડ સર્ગ 58. અંગદનું વૃત્તાંત સાંભળીને સંપાતી થોડો દુઃખી થયો. પછી બોલ્યો, હે વાનરો! રાક્ષસ રાવણે યુદ્ધમાં જટાયુની પાંખો કાપીને તેને મોત આપ્યું. તે જટાયુ મારો નાનો ભાઈ થાય. ભાઈના મરણના સમાચાર સાંભળીને કોને શોક ન થાય? હું પણ હવે વૃદ્ધ થયો છું અને મારી પાંખો બળી ગઈ છે, તેથી મારા ભાઈનું વેર લેવામાં મારામાં શક્તિ નથી. યુવરાજ અંગદે સંપાતીને કહ્યું, હે પક્ષીરાજ! તું રામભક્ત જટાયુનો ભાઈ છે. જો તું જાણતો હોય તો સીતાનું હરણ કરી જનાર રાક્ષસ રાવણનું નિવાસસ્થાન મને બતાવ. આથી સંપાતીએ જવાબ આપ્યો કે હે વાનરો! રામના કાર્યમાં હું સહાય આપવાને તૈયાર છું, પણ હું માત્ર વાણી વડે જ સહાય કરી શકીશ, કેમ કે હું અપંગ અને વૃદ્ધ છું. આજથી થોડાક સમય પૂર્વે હું આ શિખર ઉપર બેઠો હતો ત્યારે તે દુષ્ટ રાવણ કોઈ સ્વરૂપવાન તરુણ સ્ત્રીને બળપૂર્વક ઉપાડી જતા જોયો હતો. તે સ્ત્રીના રુદનભર્યા શબ્દો પણ મેં સાંભળ્યા હતા. તે સ્ત્રી હે રામ, હે લક્ષ્મણ એમ બૂમો પાડતી હતી અને પોતે પહેરેલા આભૂષણો નીચે ફેંકતી હતી. તે સ્ત્રી વારંવાર રામનું નામ લેતી હતી. આથી નક્કી એ સીતા જ હશે. હવે હે વાનર મિત્રો! તમે રાવણના નિવાસસ્થાન અંગે સાંભળો. રાવણ હાલ લંકામાં રહે છે. આ લંકાનું નિર્માણ દેવોના શિલ્પી વિશ્વકર્માએ કર્યું છે. આથી તે અતિ સુંદર અને જોવાલાયક નગરી છે. સામે દેખાતા દક્ષિણ સમુદ્રમાં પૂરેપૂરા 100 યોજન દૂર એક દ્વીપ પર લંકા નગરી વસેલી છે. તે આખી નગરી સુવર્ણની છે. નગરને ફરતો મજબૂત ગઢ છે. નગરમાં સીતાને રાક્ષસીઓથી દેખરેખ નીચે રાખી છે. મને મારા દિવ્ય જ્ઞાનથી ખાતરી થઈ ગઈ છે કે તમે ત્યાં જઈને જનકનંદિનીને મળીને જરૂર પાછા આવી શકશો. હું ભલે પક્ષી રહ્યો, પણ દિવ્ય યોનિમાં જન્મેલો છું. આથી મને દિવ્ય જ્ઞાન છે. હે વાનરો! હું અહીં બેઠો બેઠો લંકામાં રહેલા સીતાને તથા રાવણને જોઈ શકું છું, કારણ કે અમારી દ્રષ્ટિ બહુ તીવ્ર અને ગરુડ સરખી દિવ્ય હોય છે. અમે 100 યોજન દૂર સુધી જોઈ શકીએ છીએ. વિધાતાએ અમને આવી શક્તિ આપીને અમારા ભક્ષ્ય માટે આસાન કરી આપ્યું છે. મારા ભાઈ જટાયુનો રાવણે વધ કર્યો છે. આથી મારે તેની સાથે વેર બંધાયું છે. માટે હું તમને લંકામાં મોકલીને હું મારા વેરનો બદલો અવશ્ય લઈશ. સંપાતીએ સીતા અને રાવણની ભાળ બતાવી. આથી વાનરો આનંદમાં આવી ગયા. તેમનો શોક ગાયબ થઈ ગયો. તે સમયે જાંબવાને સંપાતીને પૂછ્યું, હે સંપાતી! રાવણ સીતાને લઈને લંકામાં ગયો છે એવું તેં કહ્યું, પણ લંકામાં સીતા ક્યાં છે? તેને કોઈએ જોયા હોય તો તેનું વર્ણન કર.
એવો કયો બે માથાનો માનવી છે જે રામ લક્ષ્મણના તીખા બાણની પરવા કર્યા વિના સીતાનું હરણ કર્યું છે? હે વાનરો! આ વિંધ્યાચળ પર્વત પર આવ્યા પછી મારું બળ અને શક્તિ નષ્ટ પામ્યા છે. આથી મારો પુત્ર સુથાશ્વ આહાર લઈ આવે છે. એક દિવસ મારો પુત્ર મારા માટે આહારની શોધમાં ગયો હતો ત્યારે તે ખાલી હાથે પાછો આવીને મને કહેવા લાગ્યો કે હે પિતા! લંકાપતિ રાવણ કોઈ સ્ત્રીનું હરણ કરીને લંકા તરફ જઈ રહ્યો હતો ત્યારે તેને મેં મારો શિકાર બનાવવા આતર્યો ત્યારે તેણે મારા શરણે આવી આજીજી કરી, આથી મેં તેને છોડી મૂક્યો. હે વાનરો! આ રીતે મારા પુત્રે મને સઘળી વાત કરી. હે મિત્રો! હવે આ કાર્ય તમારે પૂરું કરીને રામનું કાર્ય સફળ બનાવવાનું છે. તમે જરૂર લંકામાં જાઓ, ત્યાં સીતા તમને જરૂરથી મળશે.